ચેપ્ટર એકવીસ. છાશ નહીં આપું, જા. નિર્મલાના દાદીમા ત્રિપુરા સુંદરીના વૃદ્ધ કાકીને ત્યાં ઘણી ગાયો હતી, તેથી આ ગરીબ ભત્રીજીના પરિવારને દરરોજ છાશ આપતા. નિર્મલા થોડી મોટી થઈ એટલે દોણી લઈ રોજ સવારે વૃદ્ધ મોટામાને ઘેર છાશ લેવા જતી. મોટામા છાશની દોણી ભરી દેતા, સાથે માખણ પણ આપતા. નિર્મલા માખણ ખાતી હાથમાં છાશની દોણી લઈ આનંદથી ઘેર પાછી આવતી. એક દિવસ મોટામાનું મગજ ઠેકાણે ન હતું. નિર્મલા છાશ લેવા આવી ત્યારે તેને જોતાં જ તાડુકી ઉઠ્યા. અત્યારના પહોરમાં જ દોણી લટકાવતી આ આવી પહોંચી છે. હજુ તો હમણાં જ વલોણું શરૂ કર્યું છે. જા પાછી, આજે તો ટીપુય છાશ નહીં આપું. આવો ગુસ્સો જોઈ ખાલી દોણી લઈ નિર્મલા પાછી ફરી. થોડીક જ વારમાં થઈ ત્યાં મોટામા પાછા આવ્યા. કહ્યું, દીકરી, આજે વિના કારણ તારા ઉપર ગુસ્સે થઈ જવાયું. મારી સાથે ઘેર ચાલ. જોને, તું આવતી રહી તે પછી શું થયું તેની ખબર જ ન પડી. રવૈયો ગોળીમાં એવો અથડાયો કે ગોળીમાં કાણું પડ્યું ને બધી છાશ ઢોળાઈ ગઈ. કોઈ દિવસ આવું નથી થતું. તને દુભવી એનું ફળ મળ્યું. ચાલ દીકરી, મારી સાથે ઘેર ચાલ. એમ કહી સાથે ઘેર લાવીને જે કાંઈ બચી હતી તેમાંથી છાશ આપી કહ્યું, હવે કોઈ દી તારા ઉપર ગુસ્સે નહીં કરું. તે પછી ખૂબ ધ્યાન રાખવા લાગ્યા. ક્યારેક છાશ લેવા આવવામાં મોડું કરતી તો જાતે જઈ સામે પગલે છાશ આપી આવતા. એ વૃદ્ધ મોટામાને પણ અંતરમાં પ્રતીતિ થવા લાગી કે નિર્મલા કોઈ સામાન્ય છોકરી નથી.